ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા હતા. ચેકડેમ છલકાતા ચેકડેમ જોવા ભારે લોકોનો ધસારો ઉમટી પડ્યો હતો.
અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો હતો. અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને અમરેલી શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના કારણે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડતા ખેડૂતોના માટે આશીર્વાદરૂપ આ વરસાદ બન્યો હતો. વરસાદ પડવાના કારણે ખેતી પાકોને ખૂબ લાભ થશે, જેથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી હતી. જરૂરિયાત પ્રમાણે ખેતીને વરસાદ મળી રહ્યો હોવાનું ખેડૂતો માની રહ્યા છે.
આજરોજ બગસરા શહેરની અંદર મેઘરાજાની અવિરત કૃપાને કારણે બગસરાની સાતલડી નદી, જે પૂર્વ દિશા તરફ વહેતી નદી, જેને ગંગા સ્વરૂપની ઉપમા આપવામાં આવી છે, લગભગ આ બીજા જ વરસાદ, બીજા કે ત્રીજા વરસાદની અંદર આ ભૂતનાથનો જે મોટો ચેકડેમ છે એ પરમાત્માની કૃપાથી એ ઓવરફ્લો થઈ ચૂક્યો છે અને બગસરા શહેરને જળની આમ તો અનેક વર્ષોથી શાંતિ જ છે, છતાં પણ આજ ભગવાને વિશેષ કરી અને બગસરા શહેર ઉપર કૃપા કરી છે.
બગસરા શહેરમાં ઉપરવાસ વિસ્તારમાં પડેલ ભારે વરસાદથી સાતડી નદી પરનો ચેકડેમ છલકાયો હતો અને ભારે વરસાદના કારણે ચેકડેમ ઓવરફ્લો થયો હોવાના દ્રશ્યો તમે જોઈ શકો છો. અમરેલી જિલ્લામાં સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ પડ્યો હતો અને ધોધમાર વરસાદ પડતા ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા હતા. બગસરા શહેરમાં સાતલડી નદી પર બાંધવામાં આવેલ ચેકડેમ છલકાતા લોકો ચેકડેમ જોવા ભારે લોકોનો ઘસારો ઉમટી પડ્યો હતો.
હવામાન ખાતાની આગાહીના ભાગરૂપે અમરેલી જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમરેલી જિલ્લાની અંદર સવારથી જ વાદળછાયા વાતાવરણ છે, ઠેર ઠેર વરસાદ પડી રહ્યો છે. ત્યારે વાત કરીએ આપણે અમરેલી જિલ્લાના બગસરા શહેરની, તો બગસરા શહેરમાં પણ બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ પડ્યો હતો. ધોધમાર વરસાદ પડવાના કારણે ઠેર ઠેર નદી નાળા છલકાયા હતા. હાલ હું તમને બગસરા શહેરના જે સાતડી નદી છે તેના ઉપર બાંધવામાં ચેક ડેમ છે તેના દ્રશ્ય બતાવી રહ્યો છું. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે બગસરા શહેરના સાતડી નદી ઉપર બાંધવામાં ચેક ડેમ છે. ઉપર વિસ્તારમાં જે સાપર, સુડાવડ, લુંઘિયા સહિતના વિસ્તારમાં પડેલા ભારે વરસાદને લઈ સાતડી નદી ઉપર બાંધવામાં આવેલ ચેક ડેમ અત્યારે હાલ ઓવરફ્લો થયો છે અને છલકાઈ રહ્યો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ચેક ડેમના છે. બગસરા શહેરમાં ઉપર વિસ્તારમાં પડેલા ભારે વરસાદને લઈ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદ પડતા લોકોમાં પણ ખુશી જોવા મળશે. હાલ ચેક ડેમ ચેક ડેમની અંદર પાણી આવતા, પ્રથમ ચેક ડેમ છલકાણો, પાણી આવતા લોકો પણ આ ચેક ડેમ છે નિહાળવા માટે લોકોનો ભારે ઘસારો જોવા મળે.